નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કેવડિયાની પ્રાથમિક શાળાની કરી ઓચિંતી મુલાકાત. કાંકરિયા ઝૂમાં પશુ અને પક્ષીઓને ઠંડીની રક્ષણ આપવા લેવાયેલા પગલાં. રિવરફ્રન્ટ પર આઠ માળની બેતાલીસ બિલ્ડિંગો બનશે. સ્કુલ વાનમાં હવે વધુમાં વધુ ચૌદ વિદ્યાર્થીઓ બેસાડી શકાશે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સરદાર સરોવર બંને ડેમ સાઇટની કામગીરી નિરીક્ષણ કર્યા બાદ કેવડિયા કોલોનીની વીર સુખદેવ પ્રાથમિક શાળા તેમજ સરકારી માધ્યમિક શાળાની ઓચિંતી મુલાકાત લીધી હતી. તેમણે શાળામાં ચાલતા શિક્ષણ કાર્ય, શાળામાં ઉપલબ્ધ વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કરી જાત માહિતી મેળવી હતી. મુખ્યમંત્રી પ્રાથમિક શાળામાં શરૂ થવાના સમયે પહોંચ્યા હતા અને સૌની વચ્ચે પ્રાર્થનામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાત દરમિયાન આનંદીબેન પટેલે વર્ગમાં ચાલી રહેલા શિક્ષણ કાર્યમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરીને બાળકોની શાળાએ આવવા જવાની વ્યવસ્થા, વાહન અંગે અંગે પૂછતાછ કરી હતી. તેમણે શાળાના પ્રત્યેક વર્ગખંડની મુલાકાત કરી વિવિધ માહિતી મેળવી હતી. આ ઉપરાંત શાળાની પ્રયોગશાળા તેમજ મધ્યાહન ભોજન યોજના, સ્ટોરરૂમની પણ મુલાકાત લીધી હતી. શાળામાં સ્વચ્છતા બાબતે ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી શાળાના સમગ્ર સંકુલમાં યોગ્ય સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સફાઈ કામગીરી વધુ સઘન બનાવવા તેમણે માર્ગદર્શન આપ્યું હતું અને અધિકારીઓને વિવિધ સૂચનો પણ કર્યા હતા. દેશભરમાં ઠંડીનો પારો ધીમે ધીમે ઉપર ચડી રહ્યો છે, ત્યારે ઠંડીને બચવા લોકો સ્વેટર, શાલ, ટોપી, મફલર જેવા પોશાકો પહેરી ઠંડીથી બચવા પ્રયત્નો કરતા હોય છે. ત્યારે ઠંડીમાં પ્રાણીઓના રક્ષણ માટે પણ અનેક વ્યવસ્થા કરવામાં આવે છે. જેના ભાગરૂપે અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં આવેલ પ્રાણી સંગ્રહાલય ખાતે ઠંડીથી બચાવવા પ્રાણીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. શિયાળાની મોસમ શરૂ થતાં કાંકરિયા ઝૂમાં વસતા બે હજાર પશુઓ અને પક્ષીઓને ઠંડીની રક્ષણ આપવાની વ્યવસ્થા કરાઈ હોવાનું પ્રાણી સંગ્રહાલયના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સાહુએ જણાવ્યું હતું કે વાઘ, સિંહ, ચિત્તો, દીપડો જેવા પ્રાણીઓ માટે તંત્રએ પાંજરાની બહાર હીટરો ગોઠવ્યા છે અને અંદરની બાજુમાં જ્યાં તેને બેસવાની જગ્યા ઉપર સૂકા ઘાસની પથારી પણ કરવામાં આવી છે. પાંજરામાં લાકડાના બોક્સ પણ ગોઠવાયા છે. એ ઉપર ભાગમાંથી બંધ એવા બોક્સ ઊંધા લટકાવીને નીચેના ભાગમાં ઇલેક્ટ્રોનિક ગોળા પણ મુકાયા છે, જેથી ગોળાની ગરમીથી ઉડાવડ પક્ષીઓને ઠંડીમાં રાહત મળે છે. જ્યારે સાહુએ વધુમાં જણાવ્યું હતું કે દર વર્ષની સરખામણીમાં ઠંડીનું પ્રમાણ ઓછું છે. જો ઠંડી વધુ પડશે તો આનાથી અમે વધુ હીટરો લગાવીશું અને પક્ષીઓના રક્ષણ માટે પાંજરાની બહાર પડદા લગાવીશું, જેથી કરીને ઠંડા પવનથી પ્રાણીઓને બચાવી શકાય. સાપને બચાવ બચાવવા માટે માટીના માટલા નીચે વીજળીના ગોળા મુકાયા છે. પશુઓ પાંજરામાં ગમે તે જગ્યાએ જઈને આરામ ફરમાય તે સૂઈ જાય, જે જગ્યાએ તેમને હીટરની ગરમી મળે. એટલું જ નહીં, પાંજરામાં સૂકા ઘાસની પણ પથારી કરવામાં આવી છે.
જ્યારે ઠંડી પડે છે ત્યારે આપણે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની અંદર સિંહ, બાઘ, દીપડા, રીંછ માટે આપણે હીટર લગાવીએ છીએ. તો અત્યારે હીટર ચાલુ કરી દેવામાં આવ્યા છે. પછી જ્યારે પ્રાણી જે ફર્શ ઉપર બેસતો હોય કે પાડી ઉપર, તો એ પથ્થરની અને સિમેન્ટની બનાવેલી હોય તો નીચેથી પણ ઠંડક નહીં લાગે, એના માટે આપણે સૂકા ઘાસની પથારી કરીએ છીએ. તો આ બે કરવાથી એ લોકોને ઘણી બધી રાહત થાય છે અને એ બધું રૂમની અંદર હોય છે. ખુલ્લા પાંજરાથી એ લોકોને રાત્રિમાં રૂમમાં પૂરી દેવામાં આવે છે અને હીટર અને ઘાસની વ્યવસ્થા કરીએ. જેટલા બી આપણા સરીસૃપ છે, સાપ છે ને આ બધા છે, એ લોકો માટે આપણે અંદર માટલા લગાવ્યા છે. માટલાની અંદર બલ્બ લગાવવામાં આવે છે. એ લગાવવાથી બલ્બ લગાવવાથી એમને ગરમી મળે અને એના લીધે એ લોકોને એ માટલા ઉપર બીટાઈને બેસતા હોય. પક્ષીઓ માટે આપણે બ્રૂડર લગાવીએ છીએ. બ્રૂડર એક એ પ્રકારની વ્યવસ્થા છે કે જેની અંદર એક ઊંધી પહેલી જે બોક્સ હોય એ મુજબની હોય, એની અંદર બલ્બ લગાવ્યા હોય તો એના નીચે ગરમી થાય છે. પક્ષીને વધારે ઠંડી લાગે તો એ લોકો બોક્સના નીચે જે ગરમી પેદા થાય એના નીચે આવીને બેસી શકે. બહુ વધારે ઠંડક પડતી હોય અને પવન ફૂંકાતી હોય ત્યારે આપણે પક્ષીઓમાં પડદા પણ લગાવીએ છીએ, કેમ કે એના પાંજરાઓની અંદર મોટા પ્રમાણમાં જાલી હોય છે, રૂમ ઓછા હોય છે અને અન્ય પ્રાણીઓમાં રૂમ હોવાથી એમનું રક્ષણ એમને મળી જાય છે ઠંડકથી. આ મુજબની વ્યવસ્થા કરી છે. ચોવીસ કલાક બધા પ્રાણીઓને આપણે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ અને જે એમની જરૂરિયાત હોય એ મુજબની વ્યવસ્થા કરીએ છીએ.
સાબરમતી રિવરફ્રન્ટના પશ્ચિમ અને પૂર્વ બંને કાંઠે પચીસ મીટર ઊંચાઈ ધરાવતી અંદાજે આઠ માળની બેતાલીસ બિલ્ડિંગો ઊભી કરવાનું પ્લાનિંગ કરાયું છે. ત્યારે આ જગ્યાને આગામી વાઇબ્રન્ટ સમિટ અને પ્રવાસ ભારતીય દિવસની ઉજવણી ઉજવણીમાં આવનાર કોર્પોરેટ સેક્ટરના મહેમાનો બતાવવાનું મ્યુનિસિપલ કોર્પોરેશને નક્કી કર્યું છે. રિવરફ્રન્ટની જે ચૌદ ટકા જગ્યા વેચવાની છે તેની મંજૂરીની ફાઇલ સરકારમાં છેલ્લા તબક્કામાં હોવાથી કોર્પોરેશન આ જગ્યા વિદેશી અને એનઆરઆઈ અને અન્ય મોટા બિઝનેસ જૂથના લોકોને બતાવીને વેચવા માટેનું આયોજન કર્યું છે. રિવરફ્રન્ટમાં વાસણા બેરેજથી સુભાષ બ્રિજ વચ્ચે પશ્ચિમ કાંઠે કુલ વીસ બિલ્ડિંગો અને પૂર્વ કાંઠે બાવીસ બિલ્ડિંગો આકાર પામશે. મ્યુનિસિપલ નગર વિકાસ ખાતાના સૂત્રોના કહેવા પ્રમાણે વાસણા બેરેજથી સુભાષ બ્રિજ વચ્ચે કુલ નવ લાખ બાવન હજાર સ્ક્વેર મીટર ફ્લોર એરિયામાં બેતાલીસ બિલ્ડિંગો આકાર પામશે, જ્યારે પશ્ચિમ વિસ્તારમાં બે લાખ બે લાખ સડસઠ હજાર સ્ક્વેર મીટર ફ્લોર એરિયામાં બિલ્ડિંગો બનાવવામાં આવશે, જ્યારે પૂર્વ કિનારા પૂર્વ કિનારે છ લાખ પાસઠ હજાર સ્ક્વેર મીટર ફ્લોર એરિયામાં બિલ્ડિંગો બનાવાશે. દરેક બિલ્ડિંગો બનાવવાની મંજૂરી એવી રીતે અપાશે કે જેના કારણે રિવરફ્રન્ટની બંને બાજુ એટલે કે આશ્રમ રોડ પરની કમર્શિયલ અને રેસિડેન્ટ મિલકતો પણ રિવરફ્રન્ટનો નજારો નજારો જોતી વખતે અવરોધ ન અવરોધ ના થાય. હાલ થયેલા પ્લાનિંગ પ્રમાણે મોટાભાગની બધી બિલ્ડિંગો હાઇટ પચીસ મીટરે વધારે નહીં હોય. જો કે રિવરફ્રન્ટનો નજારો વધુ સૌંદર્યરૂપ બને તે માટે કેટલીક બિલ્ડિંગો પચીસ મીટર કરતાં વધુ હાઈરાઇઝ બનાવવાની મંજૂરી અપાશે તેમ મ્યુનિસિપલ સૂત્રો મ્યુનિસિપાલિટી સૂત્રો જણાવી રહ્યા છે. તો વાત કરીએ સ્કૂલ વાનની. અમદાવાદ શહેર અને જિલ્લાઓમાં વિદ્યાર્થીઓ શાળામાં લાવવા અને લઈ જવા માટે હજારોની સંખ્યામાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓ સ્કૂલ રિક્ષાઓ કાર્યરત છે. ત્યારે નિયમ કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડતા સ્કૂલ વાન અને સ્કૂલ વર્ધી રિક્ષાઓ ઉપર આરટીઓ દ્વારા તવે બોલાવવામાં આવશે. ઓટો રિક્ષા તથા ટેક્સી એસોસિએશન હોદ્દેદારોની બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરી નિયમોનું મજબૂત મજબૂત કરાશે. વિદ્યાર્થીઓને બેસાડવા માટે અનેક નિયમો પણ ઘડાશે. પ્રાપ્ત થતી માહિતી મુજબ અમદાવાદ શહેર અને જિલ્લામાં કાર્યરત સ્કૂલ વાન અને સ્કૂલ વર્ધી રિક્ષાઓમાં વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે, જેના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓના જીવ માટે જોખમ ઊભું થયું છે. આ અંગે વારંવાર ફરિયાદો બાદ આખરે મોડે મોડે જાગેલા આરટીઓ તંત્ર દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. આ માટે અમદાવાદના ઇન્ચાર્જ આરટીઓ જેબી રાવે ઓટો રિક્ષા તેમજ ટેક્સી એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. આ બેઠકના નિયમો કરતા વધુ વિદ્યાર્થી બેસાડતા સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો મુદ્દે ચર્ચા કરવામાં હતી. આ બેઠક બાદ આરટીઓ દ્વારા સૂચના જાહેર કરવામાં જાહેર કરવામાં આવી છે કે કોઈપણ સ્કૂલ વાનમાં વધુમાં વધુ ચૌદ વિદ્યાર્થીઓ અને રિક્ષામાં વધુમાં વધુ બાર બાર વિદ્યાર્થીઓ બેસાડી શકાશે. જો આ નિયમનો કોઈ ભંગ કરશે તો તેને તેની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. સ્કૂલ વાનને રિક્ષા ચાલકો નિયમ કરતા વધુ વિદ્યાર્થી બેસાડશે બેસાડે નહીં તે માટે નિયમિત આરટીઓ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. તેમજ શહેરીજનો પણ આવા સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો વિરુદ્ધ પણ ફરિયાદ કરી શકશે. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.